આ વખતે કપાસમાં ફાલ તો બહુ સારો છે, પણ ભાવ આવે ને તો કામનું છે હો.
હા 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 હા. અહીંયા બેઠા છો ને તમે? કેમ વળી અહીંયા હું કામ છે વાડીએ તમારે?
અરે બેટા, આટો મારવા આવ્યો હતો તો પછી મેં કીધું સાઈડે બેહું ઘડીક, બીજું હું જો ને આ તલ વણ સારા છે, મેં કીધું ભાવ સારો આવે તો સારો.
હા, નહીતર આપણા ખેતરમાં બધી ઉપજ તો હારી જ થાય છે હો દર વર્ષે.
એ બધું તો ઠીક, પણ ત્યાં અહીંયા દાદા વાહે વાડી સુધી ધક્કો ખાધો અને આજ કંઈક આમ અલગ જ દેખાય છે, શું વાત છે?
તમને જ મળવા આવવાની હતી, વાત કઈક હોય તો જ ને દાદા.
અરે મારી હારે કંઈક વાત કરી હોય તો હમણાં હું ઘરે આવવાનો જ હતો, અહીંયા સુધી હું ધક્કો ખાધો?
વાત તો જ એવી છે તો ધક્કો ખાવો પડે.
હવે દાદાને એવી શું વાત કરવી છે, બોલ ને.
તો દાદા પેલા તમે મને કયો ના નહીં પાડો એમ,
અરે અત્યાર સુધીમાં એવી કોઈ વાત હોય કે તે વાત કરી હોય ને મેં ના પાડી હોય? બોલ.
એટલે તો હું તમારી પાસે આવી છું દાદા. હા, આપણા ગામમાં દેવ કરીને છોકરો છે, તમને ખબર છે? દેવ.
હા હા, ઓલા રામજીભાઈ નો. હા તો?
હા, અમે બંને એકબીજાને પસંદ કરીએ છીએ.
ઓહો, પણ બેટા આવી વાત હોય તો તું તારી બાને નો વાત કરીએ.
નો કરી શકું ને, એનો મગજ તમને નથી ખબર? આ હું તમને વાત કરું ને તમે જો માની જાઓ ને તો તમે એને વાત કરો તો સારું લાગે. મારા ને મારા મોઢે હું છે ને એને ન કહી શકું હો.
હા એ વાત હાચી હો. તારી બા છે ને આમ જડદન તારી વાતને સ્વીકારે ને એવી નથી, અને એમાંય પછી આવી વાત એટલે એ તો એના મોઢે વાત કરવી જ નકામી હો.
હું શું કહું છું દાદા, તમને આ અશોકની તો ખબર જ છે હે કે જ્યારે હોય ત્યારે શેડતી કરતો ફરતો હોય છે. એકવાર મારું સગપણ અહીંયા થઈ જાય ને એટલે આ ઉપાધિમાંથી આપણે છે ને મુક્ત થઈ જવાના. એક વખત દેવહારે મારા લગ્ન થઈ જાય ને પછી તમે જોજો અશકાની હિંમત નહીં થાય મારી સામે ફરકવાની.
અરે બેટા, દેવારી તારે લગ્ન થાય કે ન થાય, પણ એમાં છે ને તે દિવસે તું મને મળી હતી અને હું રાહુલ બે ગયા હતા, મારા બેટાને ટીંગા ટોળી કરીને લઈ ગયા હતા, એટલે હવે તો એ તારી સામે જોહે જ નહીં ક્યારે.
એ બધું છોડો ને દાદા, આ કયો ને તમે માની ગયા ને? હે લે, ક્યારની તો કહું છું.
હું માની ગયા?
મારા ને દેવના સગપણ માટે તમે હા પાડીને દાદા
તો તારે એ વાત માટે જો હું હા પાડું ને તો દાદાને કઈક ગિફ્ટ શું કે એ આપવી પડશે.
ભેટ
હા, ભેટ.
લે. તમે મને દર વખતે ભેટ દેતા, હવે આ ઉંમરે હું તમને ભેટ દઉં સારું થોડી લાગે, હવે માની જાવ ને.
અરે દાદાને દીકરી ભેટ આપે એમાં કઈ થોડી નવાય છે, એમાં શું વાંધો? તારે કઈ દેવું નથી એમ કે ને.
હા તે દીદી ના દીદી ને દેવ માટે થઈને તો જે ભેટ કયો નહીં દેવા હું તૈયાર છું, પણ ખાલી તમે એકવાર આમ કરો, હા પાડો.
હા બસ.
અરે વાંધો નહીં, હવે ક્યાં કોઈની લાડકી રહી જ છું.
હા, હવે તું પછી ઘડીકમાં રિહાઈ જાશો હો.
એટલે તમે મારા દેવ માટે માની ગયા?
માની ગયા. હા, અને જો તારી માં નહીં માને તો એને હું મનાવી લઈશ, બરોબર?
પાકું વચન દીધું.
પાકું દીધું, તારાના દેવના લગન પાક્કા, બસ.
હું મારા દેવલાને છે ને અત્યારે જ કહીને આવું છું. એટલે હા, ઘરે જઈશ પછી નિરાતે હું એને કહી દઈશ, હો ને.
થોડી તો પણ બહુ ઉતાવળી હો ભાઈ, હા પાડી દે તો રાજીના રેડ થઈ ગઈ. કાંઈ નહીં, એની માને તો હું સમજાવી લઈશ, હા ના કરશે ને. બાકી આ દેવ જેવો છોકરો આ પંથકમાં ક્યાં કોઈ છે? એવો છોકરો મળે તો ઘીના ઠામમાં ઘી પડી જાય, તોડીને એને હારી પરણાવી દે. એટલે આવા ગામમાં જે લફંગા રખડતા હોય ને એની બીકય ઓછી થઈ જાય અને છોડેનું મન છે ન્યા. અને હાસુ તો કહું ને તો જે છોકરીનું જ્યાં મન હોય ને ત્યાં જ લગ્ન કરાય, એટલે હેરાન થવાનો વારો ન આવે. અને અત્યારે અમુક છે ને છોકરીના મન બીજે હોય, પરાણે બીજે પરણાવે, 2 મહિનામાં આવે પાછું.
ક્યારે આવશે?
ઇગ્નોર.
લે આવી ગઈ. કલાક થઈ ગયો હું અહીં ઊભો છું.
બસ હો ને, ખોટું તો બોલીશ જ નહીં.
લે તમે રાહ જુઓ એટલે ઈ તમે રાહ જુઓ અને અમે રાહ જોઈએ એટલે અમે ખોટું બોલી.
હવે આપણે નહીં મળીએ, બરાબર છે? આ છેલ્લું ને પહેલું.
કેમ નહીં મળી એટલે કોણે ના પાડી તને મળવાની? હે પ્રીતિ વાત કરી કરી
આપણે છે ને
એ ગુડ મોર્નિંગ.
આ બધું શું છે દેવ, દર વખતે પછી છે ને મસ્તી મસ્તી ન હોય.
તું જવાબ નથી આપતી તો હું શું કરું?
તને હું કીધું ઘરે કે ને? વાવ, પેલા તું કે,
તને શું કીધું ઘરે? પેલા ઈ પેલા તું કે
તું કે ને, પણ તને હું તકલીફ છે?
મારા ઘરેથી ના પાડી.
હા
જો હલવાઈ ગયું લે ને.
હા, પણ હવે ના પડી છે તો બધું કરવાનું.
અહીંયા આમ જો ને, તારા ઘરેથી ના પાડી હે?
હા,
અરે અરે, મારા ઘરેથી તે ના જ પાડી છે. હું ઈ તો કેવા આવવાની હતી તને.
તારા ઘરેથી ના પડી?
હા તો વળી તારા ઘરેથી ક્યાં હા પાડી?
મારા ઘરેથી તો હાથ પાડી તું, હું તો મસ્તી કરતો હતો. તારા ઘરેથી કેમ ના પાડી? તે કઈ પૂછ્યું નહીં?
પૂછ્યું ને, હું બહુ કીધું કે દેવ બહુ સારો છોકરો છે, પણ એ કે નહીં, ઈ અશોક જેવો નીકળો તો, એટલે મને તો ના જ પાડી દીધી.
તે કઈ કીધું ame?
નહીં, પછી હું બોલું?
વાહ વાહ, તે કઈ કીધું જ નહીં ને?
હા નહીં.
તો ભોગવો હવે. હવે તો કઈ મળવાની કે બોલવાની કઈ વાત નથી. હાલો હું નીકળું છું.
હે બસ આવું કરીશ તું મારી યાર.
હા બસ આવું જ હું કરવાનું કે ટ્રાય.
અરે
હું દાંત કાઢે જ, પણ એમાં દાંત કાઢવા જેવી વાત છે? આ સિરિયસ વાત છે. હવે આપણે નહીં મળી શકીએ, હવે આપણે નહીં હારે રહી શકીએ.
બોલાઈ ગયું તો બોલું, મોઢું તો જો કેવું થઈ ગયું છે. હે આમ કેમ આમ અત્યારથી જ તે?
મસ્તીના મૂડમાં હું જરા કઈ નથી હો.
પણ હું તો મસ્તીના મૂડમાં છું.
તો કરો એકલા એકલા મસ્તી.
ઉભો રે ને હવે, મસ્તી કરતી હતી યાર, મારા ઘરેથી હાથ પાડી છે.
સાચું
આપણે કેવી મસ્તી કરી પેલા, ના પાડી ના પાડી કરીને મેં કઈ કીધું?
તે કહી જ દીધું તું.
પણ આ વખતે કેવું મેં સામો ઘા માર્યો ને, હે ને?
ગઈમું મને ગઈમું, તને આવડી ગયા મારી પાસેથી ઘણું બધું.
હવે તો આખી જિંદગી તારી હારે રહેવાનું છે, તો બધી વસ્તુ તારી પાસેથી શીખવી નહીં પડે?
હા, ભોગવવું જ પડશે ને મારે.
તો હજી ટાઈમ નથી કરવા જવા.
અરે ખાલી મસ્તી કરું છું, તને
હા
મસ્તી નથી સમજાતી.
પણ દેવ, હા આપણે વેલા વાત કરી લીધી હોત તો અત્યાર સુધીમાં આપણા લગ્ન થઈ ગયા હોત.
તો ના થયા હોત.
કેમ?
ઓલો પ્રસંગ જો કે નહીં મારા ઘરે, એમાં બધું અટવાઈ ગયું હોત.
આ પ્રસંગે તો કરી છે, પ્રસંગ પ્રસંગ પ્રસંગ.
પ્રસંગ હતો તો હતો ભાઈ અમારા ઘરે. લે તમે આવ્યા હતા, બે મોઢે ખાઈ ગયા હતા, સમજ્યા?
પણ હવે ઓમ બાપ રે,
કહેવાની કઈ જરૂર નથી. અને આખું ઘર આવ્યું હતું, ઝાપટી જ ગયું તું.
અમારા બે દાડા, બે દાડા તમને નડ્યા હે, બે દાડા ખાધા ઈ.
નહીં, બે દાડા નહીં, બે ટાઈમ ખાઈ ગયા.
આમ જો અહીંયા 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 જો, લગ્ન વખતે છે ને અમે ખર્ચો કરીએ ને એટલો કરીને બતાવજો.
તમે કરો એટલો અમે કરીએ, કોમ્પિટિશન થોડી છે કે લે.
હા આવી ગયો ને, આવી ગયો ને, હવે જે હોય.
હા
હા ચલો, આપણું તો નક્કી થઈ ગયું હવે. તને ખબર છે મને હાથ દુખે છે તોય
હા,
કાંઈ નહીં, હવે તું મારા ઘરે આવજે મળવા. હવે ક્યાં સુધી આવી રીતના મળશું?
ઘરે નો અવાય અત્યારે,
હું નો અવાય? કઈ ના નહીં પાડે તને મારા બાપુને કોઈ હો.
મને શરમ આવે પણ અહીંયા બાપુ અમે તને કઈ બોલી ન ગુને.
હા જા આવે જા. બાપુ છે તે બાપુ સામે બોલીશ.
એ તમારા જે દાદુ છે ને એની વાત કરું છું.
હા, મારા દાદા છે ને બહુ સારા છે. મેં કીધું તું ને ગમે તે કહીશ ને એ માની જ જાય. માની ગયા ને તરત.
એટલે ગમે એ કીધું ને માની ગયા છે.
એ ડફોડ તારા વિશે જ કીધું છે. હવે હું જાઉં છું, ખાલી તને આ કહેવા માટે જ આવી હતી, ઘણા કામ બાકી છે.
એકલા નથી જવું, હું મૂકી જાઉં છું. અને હવે જો રસ્તામાં અશોક મળી ગયો ને તો અશોકનું કસક કરી દઈશ. હાલ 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 બરાબર હાલ.